તું જો યારે આખી દુનિયા.
કિલોમીટર છેટા છો
એટલે મહેમાન તમારી વાત જોઈ જોઈને અમે થાચી રહ્યા.
એમ? અમે આવવાના છો.
ઓવે એટલે કેટલી વાર થાય આવતા?
વાર
હા
હા, હેડ્યા આવે એટલી વાર.
તો હરજીન હેડજો, મારે ખોટી થવરા છે, જવાનું છે હાજરો, અમે તમારી વાત જોઈને બેઠા.
એવું છે એમ?
હા
રોટલા બીજા બનાવીને રાખો, અમે આવવાના.
રોટલા જ બનેલા રહે, સારું છે.
એવું છે એમ?
ઓવે
એ હારોડો
એ હા રોડો હરજીન આવજો. હા હશે મહેમાને વાત કરીને ફોન કરી કરીને બનાવે છે મને, કેટલે રહ્યો છે ખરી.
બેટો આઢું ફોન કરી કરી કરે છે, વંડા ઘેર બેચીને આવ્યો છો ને હેડ તો હજી પંદર કિલોમીટર હેડવાન છે. મારા બેટો ફોન કર કરી કરે છે, રોટલા બોટલા કોઈ બનાવશે ને? અને રળા ચા પીને મિક્સે ભરો. મારા બેટો ઓ મારા આઢું ઊંઝા છે, હજી કોઈ ખાવાનું તો કર્યું નહીં ને એમને મૂંઝા છે, ચા પાણી પાહે કે નહીં પાવે? આયા ત્રાસ હવે ચમ થાય છે? મારા બેટો આઢું, એ આઢું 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 આવર આવર આવર.
એટલે આવરા આવરા એટલે
ઓ મારો આ મારો આઢું આવ્યો, આઢું આવ્યો, આઢું આવ્યો, આઢું રોમ રોમ.
આઢું એટલે તમે તો બહુ વાર કરી.
એટલે આઢું શું કરો, વંડા બીજા ના જેવું છે ને?
એવું છે? હા બેહો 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 બેહો, હું પાણી લાવું બેહો.
ઓવે મારો બેટો પાણી લાવો અને
હા હું પાણી લેતા આવું, ઉભા રહો.
એ લાવો તાર હેડો. આટો અડજીને લાવજો હો, થોડોક અતવાલ છે, મોડું થાય છે પાછું. આટો લાવજો. આ પંદર કિલોમીટર હેડ્યા મરી ગયો છું.
બેહો તાર તમ તાર હેડતા આયા તમે?
મારો બેટો શું કરે તા વંડા કરી બરી હતી અને શું કરે તા, હેડ તો હેડવું પડ્યું પંદર કિલોમીટર.
એવું છે એમ? એવું છે એમ?
હોય
હા અને આ રૂમાલ બીજો કેમ ખબર રાખો છો?
આ રૂમાલ તો જોવાય કે ઠઈશું?
આ તો રોવા જાય એવું લઈને આવ્યા તમે તો.
ના ના રોવા નહીં, આ તો મારા જોવે.
એટલે બધા વાટે એવું સમજતા કે આ રોવા હેડ્યા છે શું,
ના ના આ તો આમ જોવે લટકાને એમ હારી.
એવું રાખે છે એમ?
હોય આમ ચા ચા પાણી કરાવશો કે એમને ખાલી પાણી જ પાવો?
ઓય તો કોઈ સારું રાખો રૂમાલ ને. હા ચા લાવો લાવો ચા, બધા ચા લેતા હોય.
તો લાવો હડકી હેડો, મોડું થાય તો રોટલા ખાવા નહીં બે પાછા. રોટલા તો બનાવશે ને પાછા, અને ખૂબ શીકણો છે. કોઈ ચા ચા પીને મેકશે રોટલા બોટલા કોઈ બનાવશે નહીં. મારો આપણો આઢું તો ઘણો ખરાબ છે. આઢું ચા છે કે એમને ખાલી લઈને આવ્યા છો એમ?
લો ચા. ના ના છે છે તો આ પેલા સ્પેશિયલ મેલ્યો તો
અચ્છા આઢું ભાઈ ભાઈ હું નહીં પીતો ઘણો, ડાયાબિટીસ થાય.
ના પીવો તો. અરે હેડતા આવ્યો તો પીવો.
ના ના મોદા થા.
એવું છે એમ? નહીં પીતા તમે?
ઓવે મેઠો ઘણો ચા નહીં પીતા.
હા શું કરે બધાય?
બધા રે મજામાં.
મજા છે એમ? આટલે ભોય મેલો જ ખરી આમ.
ઓવે તમારે હાળી કીધું છે કે અમારે આઢું રોમ રોમ કહેતું.
રામ રામ ઈયાને તમને બધાને.
બસ તારે આમ શાંતિ છે ને?
હા શાંતિ છે.
એટલે રોટલા ખાવા હવે હેડ છે પરા.
રોટલા ખાવા એમને એમ કહો છો કે ખવડાવવા છે?
એટલે હેલચી આવે એટલે ખાધું, મારે થોડું કોમ છે.
આમ તો પણ આ ઘણા દાડે આ કે ખવડાવે.
હાલ ઘેરે કોઈ નહીં, આજે ચા મેં પહેલેથી મેલી રાખ્યો તો.
મારો બધો ઘેરેથી પૂછવા આવ્યો ને હોય મારો બધો ડખો થાય એવું લાગે છે. કોઈ રોટલાનું કોઈ
ના ના, એટલે હાલ ઘેર કોઈ છે નહીં, બધા જ્યાં છે હાલ હાજર. એટલે મારે અહીંયા જ જવાનું છે.
અમારે હા કીધું હોત તો બની ન હોત.
એ હાજર ના તો વહેલા ત્યાં નીકળી ગયા નવ વાગે, અને આ તો લગભગ એક વાગે આવ્યો.
એવું છે એમ? એમ ઓવે
હવે
પુષ્પા રાજ ઝુકેગા નહીં સાલા. લાકડા ચોય રે નહીં આવે, લાકડા લેવા જાવું. પુષ્પા રાજ તેરી ઝલક. પુષ્પા ઝુકેગા નહીં સાલા. પુષ્પા લાકડા લેકર લેકર થક ગયા अब. હા બેન, હા, રામ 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 રામ, કેમ છો?
હા, મારા બેટો અમારા આઠું અહીંયા પુષ્પો જોઈથી આવ્યો મારો વળજો. પુષ્પ શાંતિ છે?
મજા મજા.
બસ તારે
એ તો જતા ઘરધણી જ નહીં
ઘર ધણી રોટલા બનાવે છે ચારનો, પણ મારા બેટો શીખર બનાવે છે કે ખાલી ખાલી બનાવે છે કે?
એવું? તમે ક્યાં ગામના મહેમાન છો?
અમે તો આ મકાના છે ભાભર અમેથી.
એવું એમ?
ઓય
સારું સારું, બે તો આ બાજુ પેલા ભાઈને અમે થોડાક લાકડા રાખવા આવ્યા. પુષ્પા રાજ ઝુકે કે નહીં સાલા.
લાકડા રાખવા આવ્યા છે એવું છે એમ?
હા,
હા હા, બીજું શાંતિ છે?
મજા મજા.
તમે ચોય ના છો
અમે છે ઘણા શેટાના છે.
એમ?
હમ હા, લાકડા ચોક પડ્યો તો કેવો અમે રાખે છે.
એવું છે એમ? અમારે આઢું પૂછો વારે એને ખબર છે.
એવું
ઓય અમારે આઢું, હું તો બાર કોમથી મહેમાન છું, અમારે આઢું હોય ના છે.
મહેમાન છો એમ? ના, હારું હેડો ભાઈ.
એ આઢું આઢું આવજો, તમારું કોઈક આયા પરોણા
હા, મજા. પેલા હા, લાકડા આપણે પુષ્પા રાજ
એમ લાકડા રાખો છે એમ?
હાડું રોટલાની વાર થાય થોડી.
લાકડા. હા,
કેમ મારો તો રોટલા વાર થાય આમ તો કે ખાય કે બાર ગયા.
આ તમે હારે આવેલા હતા?
ના ના, આ તો મહેમાન તમારા છે.
અલ્યા રામ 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 રામ.
હવે કોઈ ના ઓળખ્યા નહીં કોઈ.
પુષ્પા રાજ પિક્ચર તમે જોયું છે ને?
બરાબર
પુષ્પા રાજ પિક્ચર ઈ એ જોઈ લેજો તારે.
રોજ નહીં પણ વળી જોઈ લે હવે.
હું લાક લાકડા રાખું, હું લાકડા.
હવે તો ચમ આવી ગયા તમે? શું લેવા આવ્યા હતા? લકડા રાખો, લકડા હું બતાવું.
હા, જે અમારે રાખો છે બતાવો ને તારે. હેડો, ચા પાણી તો કરાવો પેલા.
હેડો તાર આવી જાઓ તો ચા પાણી હોય તો બસ કરાવો. હેડો.
એવું?
હા હાડો તઈ બે અમુક ખર્ચો કાઢીને આવું થોડો.
ઓ મારો બેડો આઢું પરોણા બેઠા છે, મારો બેડો ખર્ચો કાઢવા હેડ્યો છે.
હો હેડો
હું આઢું કરે.
આપણે લકડા
અલ્યા આ તો મોરો છે, હવે શું કરવાનું મારે?
તો તમે લકડા લકડા, અમે તો લકડા અરે બાળ જ છે.
આ તો આટલા લઈને મારે દાવાનો થઈ ગયો.
તમે તો કોમ લકડા લેવા આવ્યા, મેં કીધું ધોન લેતા લકડા લેશે. અરે
એટલે આવા નહીં ઝાડ મોટો.
ઝાડ એ તો ઝાડ તો નહીં, ઝાડ તમે વીસ મારો છો.
અમે ચંદન ના લાકડા બંધ કર્યા છે, હવે રાખે છે હડકાય બાવળ.
હડકા બાવા તો નહીં હોય અમારે, અમારે હાડું પૂછી દો એને.